આપણા દેશના આઝાદ થયા ઘણા વર્ષો થયા, અંગ્રેજોએ રાજ કર્યું આપણા દેશ ઉપર, આંદોલનો થયા, વિરોધ પ્રદર્શનો થયા, અંગ્રેજોનો અત્યાચાર પણ સહ્યો છે આપણે. કારણ કે જે રીતે હમણાં વિરોધ કરવામાં આવી રહ્યા છે, પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે, ત્યારે Gujaratમાં પણ હમણાં થોડા સમય પહેલા પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જ્યારે કાર્નિવલ થયો કાંકરિયાનો, ત્યારે મુખ્યમંત્રીનો કાફલો રોકવામાં આવ્યો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આપણી સાથે જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરીશું કે શું કારણ હતું કાફલો રોકવામાં આવ્યો, તેમની ઉપર કેસ કરવામાં આવ્યા, તેમને ધમકાવવામાં આવ્યા, શું પરિસ્થિતિ હતી, સમગ્ર વિસ્તારથી આપણે જાણીશું અને તેમને શું કહી રહ્યા છે. આપણી સાથે જોડાયા છે સીવાયએસએસ વિદ્યાર્થી વિંગના નેતા અમદાવાદ શહેરના અને યુવા વિંગના નેતા જોડાયા છે અમદાવાદના. પહેલા તો આપ બંનેનું ન્યૂઝ ફોર Indiaમાં હાર્દિક સ્વાગત છે. જે રીતે આખી ઘટના ઘટી પચીસ ડિસેમ્બર કાર્નિવલના દિવસે અને જે રીતે તમારો વીડિયો આખો વાયરલ થયો સોશિયલ મીડિયામાં, શું મુદ્દો હતો, શું માંગ હતી?
નમસ્કાર. પહેલાં તો ખૂબ ખૂબ તમારો આભાર ન્યૂઝ ફોર Indiaનો કે અમને અહીંયા બોલાયા અને અમારો ઇન્ટરવ્યૂ લેવા બદલ. હવે મુદ્દો એ રીતનો હતો કે જે રીતે આપણા Gujaratના સીએમ સાહેબ છે, જે કાંકરિયા કાર્નિવલનું ઓપનિંગ કરવા માટે આવી આવ્યા હતા, તેના જ થોડાક સમય પહેલાં એક ઝઘડિયામાં દુષ્કર્મ થયેલો, તે છોકરીના ગુપ્તાંગમાં સળિયો ભરવીને છોકરીને મારી નાખવાનો પ્રયાસ કર્યો. અંતે છોકરી સારવાર દરમિયાન તેનું મોત થયું. આ મુદ્દા પર એક બાપની લાગણી, મારે પણ આજે ઘરે એક દીકરી છે, એની લાગણીમાં અમે આવ્યા અને લાગણીની સાથે સીએમ સાહેબને અમે એક માંગણી કરવા ગયેલા. ત્યાં અમે સાહેબનો કોન્વે રોકેલો અને અમારો પ્રશ્ન સાહેબને એક જ હતો કે સાહેબ, તમે કંઈક તો બોલો, તમે આખા Gujaratના દાદા તરીકે ઓળખાય છે કે દાદાનું બુલડોઝર, કેમ જે બી ઝઘડિયામાં આરોપી હતા તેના ઘરે બુલડોઝર ના ચડ્યું? શા માટે આરોપીને છોડી દેવામાં આવે છે? તરત ને તરત કેમ છોડી? દસ દિવસની અંદર તો આરોપીને જામીન મળી જાય છે. જામીન મળ્યા બાદ તે ફરીથી આવીને દુષ્કર્મ કરે છે, એ જ આરોપી બીજી વાર દુષ્કર્મ કરે છે. એટલે અમારે સરકાર સરકારશ્રીને, મુખ્યમંત્રી સાહેબની જોડે એક જ રજૂઆત હતી કે આપ કોઈ એવો કાયદો બનાવો કે પોલીસ સક્ષમ છે, પાતાળમાંથી બી આરોપીઓને શોધી લે છે.
Gujaratમાં Gujaratમાં આ પહેલો કિસ્સો એવો નથી, ઘણા સમયમાં આપણે કમસે કમ ઘણા કેસો આપણી સામે પણ આવતા હોય છે અને ઘણા નથી પણ આવતા. તો આ જે દસ વર્ષની બાળકી ઉપર જે ભરૂચમાં થયો, ત્યાં તમારા ધારાસભ્ય પણ તમારા જ છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, અને ઘણા Gujaratમાં એવા ઘણા મુદ્દા થયા.
હા,
હમણાં જ સુરતમાં બે દિવસ પહેલા પણ તમારા કાર્યકર્તા ઉપર, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ઉપર ખોટા કેસીસ કરવામાં આવ્યા છે. તો પાર્ટી કઈ રીતે જુએ છે આને? જો અગર Gujaratમાં તમારી સરકાર આવશે તો દીકરીઓનું રક્ષણ કઈ રીતે કરશે? કારણ કે નવરાત્રી જ્યારે હમણાં થોડા મહિના પહેલા ગઈ ત્યારે પણ એક બે ઘટનાઓ એવી ઘટી છે.
કઈ રીતે જુઓ છો?
હવે આમાં તો એવું છે ને સાહેબ કે આખી સરકાર જ બેરી બેરી છે, મૂંગી છે, બોબડી છે, કોઈ બોલવા તૈયાર નથી. મુખ્યમંત્રીને ખાલી કાર્નિવલોના ઉદ્ઘાટન કરવામાં, દરેક જગ્યાએ નવા નવા ઉદ્ઘાટનો કરવામાં રસ ધરાવે છે, પણ જે માણસની પર આજે દુષ્કર્મ થયું, ચોરી થઈ કે મર્ડર થયું, એ માણસના પરિવારને મળવાનો સમય નથી. અમે મુખ્યમંત્રી જોડે એ જ રજૂઆત હતી અમારી કે તમે એ જે બી છોકરી છે તેના ઘરના પરિવારને સહાય આપો.
આ તમારું પ્રી પ્લાન હતું? યાજ્ઞિકભાઈ, તમારો એક જે વિડીયો છે, થોડા સેકન્ડનો વિડીયો છે, એમાં એવું દેખાય છે કે તમારું પ્રી પ્લાન દેખાતું હતું કે અંદરથી તમે કોટીની અંદરથી તમે જે જેકેટ હતું એની અંદરથી પેલા બેનરો લઈને આવ્યા. ધારાસભ્ય અમૂલ જે અમુલભાઈ ભટ્ટ છે, જે મણિનગર વિધાનસભાના છે, તેમને ગાડી રોકી અને આ બધું પ્રી પ્લાનિંગથી ચાલતું હતું અને કમસે કમ તમારી પાસે કમસે કમ સાઠથી સિત્તેર કાર્યકર્તા હતા. શું આ વાત સાચી છે? કારણ કે વિડીયોમાં એવું દેખાઈ રહ્યું છે કે તમે દસથી પંદર મિનિટ સુધી ધારાસભ્યની ગાડી રોકી રાખી હતી.
એ આક્ષેપો ખોટા છે. સાહીઠથી સિત્તેર કાર્યકર્તાઓ ત્યાં હાજર જ નહોતા. પ્રી પ્લાનિંગ હતું, વાત સાચી છે. આગલા દિવસે જ્યારે મુખ્યમંત્રી આવવાના હતા, ચોવીસ ડિસેમ્બરના રોજ રાત્રે અમારે વોટ્સઅપ કોલ થ્રુ વાત થઈ હતી કે આ રીતના મુખ્યમંત્રી આવે છે.
કોની સાથે વાત થઈ હતી?
પહેલાં તો અમે અમારા કાર્યકર્તાઓને લીધા હતા, બધાની સહમતિ લીધી હતી કે આ પ્રોગ્રામ કરવો છે કે નથી કરવો. પ્રોગ્રામ હતો જ નહીં, કહેવા પૂરતો પ્રોગ્રામ છે કે કે આ પ્રોગ્રામ આવો થયો છે. ખરેખર લાગણીની વાત હતી અને લાગણી ઉપરથી આ પ્રોગ્રામ બન્યો હતો અને એ બી અમારી રજૂઆત હતી. પ્રોગ્રામ તો હતો જ નહીં ત્યાં કે સરકારને ઉદ્ઘાટનો કરવા છે, બધું કરવું છે, પણ સરકાર ન્યા આગળ મૌન છે. જ્યાં આગળ થઈ રહ્યું છે બધું, છોકરીઓ પીડાઈ રહી છે, ત્યાં આગળ સરકાર મૌન છે. અમારું ધ્યાન, અમારું એક જ હતું કે સરકારનું ધ્યાન ત્યાં આગળ દોરવું. છતાં બી સાહેબ બહાર ન આવ્યા. સાહેબને કાંઈ પડી જ નથી કે જે થવું હોય થાય, હું મારા ઉદ્ઘાટનો ચાલુ જ રાખીશ.
પણ કોન્વોય તમે જ્યારે રોક્યો ત્યારે પોલીસવાળા પણ તમને ખસેડવામાં ખસેડતા હતા, તો ત્યારે તમારે ખસી જવું જોઈએ ને? કારણ કે તમે એક પહેલી વખત કોન્વોય રોક્યો અને પછી સામેની સાઈડ જ્યારે કોન્વોય ગયો સીએમ સાહેબનો, ત્યારે પણ તમારે ત્યાં ઊભા રહીને વિરોધ પ્રદર્શન કર્યું. અગર કોઈ મોટી ઘટના ઘટી હોત તો કોણ જવાબદાર?
કેમ ઘટે? સીએમ Gujarat ના છે, અમારા પણ સીએમ તો છે ને, અને બંધારણમાં જોગવાઈ છે કે અમે અમારા મુદ્દા સીએમ સાહેબ જોડે લઈને નહીં જઈએ તો કોની જોડે લઈને જઈશું? અમને એક આશા તો હોય ને અમારા સીએમ જોડે. આજે એ આખા Gujarat ના મુખ્યમંત્રી છે, અમે મુખ્યમંત્રીને નહીં કહીએ તો કોને કહીશું? મુખ્યમંત્રી કાયદા કોણ બનાવે છે? સરકાર બનાવે છે. જ્યાં અમારે રજૂઆત કરવાની ખરેખર જરૂર છે મુખ્યમંત્રીને જ છે.
આ બધી ઘટના ઘટી ત્યારે પોલીસનો કાફલો પણ જબરજસ્ત હતો, કારણ કે સીએમનો કાફલો હતો અને ઘણા બધા નેતાઓ પણ હતા.
હાજી હાજી.
તમને ત્યાં ત્યાંથી તાત્કાલિક ધોરણે ખસેડવામાં આવ્યા અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા.
પોલીસે ન્યૂઝપેપરમાં એ વખતે પણ આવ્યું અને તમામ ચેનલોમાં પણ ચાલ્યું કે કોર્ટે પોલીસનો ઉધડો પણ લઈ લીધો, કારણ કે જે જામીન હતા, ટેબલ જામીન હતા તે નહોતા મળ્યા.
હા,
શું કારણ રહ્યું કે ટેબલ જામીન? આ ક્યાંક કોકનું પ્રેશર હતું રાજકારણીઓનું કે કઈ રીતનું હતું?
રાજકારણનું ઓલવેઝ પ્રેશર જ હોય છે. કોઈ પણ પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય. હમણાં પણ તમે જોયું કે કોંગ્રેસમાં પથ્થર મારાની જે ઘટના થઈ, ભાજપવાળા વિરોધ કરવા ગયેલાને ઘટના થઈ, એમાં પણ કોંગ્રેસના કાર્યકર્તાઓને અંદર નાખ્યા. શા માટે ભાજપના કાર્યકર્તાઓના કોઈને પર કેસ નથી થયો? શા માટે તમે જે ભૂપેન્દ્ર ઝાલા છે એનું સરઘસ શા માટે નથી કાઢતા? ભાજપના કાર્યકર્તા છે એટલે? એમના તો સીએમ જોડે બી ફોટા છે, સી આર પાટીલ સાહેબ જોડે બી ફોટા છે. કાઢો, તમારામાં તાકાત હોય તો એનું સરઘસ.
આ કેટલા કાર્યકર્તાઓ હતા જ્યારે આ જ્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા ત્યારે કેટલાક લોકો ઉપર કેસ થયો?
સાત કાર્યકર્તાઓ અમે હતા. અમારા સાતે જણા ઉપર કેસ કરવામાં આવ્યો અને રાત્રે ઘણી પૂછપરછ કરવામાં આવી.
હા, કઈ રીતની પૂછપરછ થઈ હતી? મને સાંભળવામાં પણ આવ્યું છે સૂત્રો દ્વારા કે તમને ટોર્ચરિંગ પણ કરવામાં આવ્યા છે પોલીસ દ્વારા, શું વાત સાચી છે?
કાર્યકર્તાઓને રાત્રે છે ને સ્વેટર ને બધું કઢાઈને છે ને બહાર ખુલ્લામાં ઊભા રાખ્યા હતા અને એક જ પ્રેશર હતું કે ગોપાલભાઈનું કે ચૈતરભાઈનું નામ આપી દો, તમારા ઉપર ઢીલ મૂકી દઈશું.
અચ્છા,
કે
કોણે કીધું?
આવું પોતે આઈપીએસ સાહેબને બધાએ અમને અધિકારીઓએ કીધું છે કે ગોપાલભાઈનું કે ચૈતરભાઈનું નામ આપો, ઝઘડિયાની ઘટના છે, ચૈતરભાઈના થ્રુ તમે કરાવડાવ્યું છે.
અચ્છા અચ્છા.
અને ખરેખર એ કોઈનો કોઈ રોલ નહોતો આમાં.
હમ
એક બાપની લાગણી તરીકે જ મેં આ પ્રોગ્રામ આપ્યો હતો અને હું પૂરેપૂરું જવાબદારીપૂર્વક સ્વીકારું છું કે મારી દીકરી છે આજે ચાર વર્ષની છે, મારી તો છોડો, આખા ગુજરાતની ગમે તે દીકરી માટે કદાચ ઊભા રહેવાનું થશે ને તો કુલદીપ ભટ્ટ અને યાત્રિક પટેલ ઊભા રહેશે.
પણ સવાલ એ પણ છે કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ પણ લાઇમલાઇટમાં રહે છે અને ચૈતરભાઈ પણ ઘણી વખતથી હમણાં ભરૂચમાં આંદોલનો કરી રહ્યા છે, સરકાર સામે લડી રહ્યા છે. ઝઘડિયાની જે ઘટના ઘટી ત્યારબાદ એને એમને બીજી જગ્યાએ હોસ્પિટલમાં એ દીકરીને લાવવામાં આવ્યા હતા. પણ એ એ જે સમય હતો, ઘણા નેતાઓ લેટ પહોંચ્યા છે. એ દીકરીને જ્યારે લાવવામાં આવી હોસ્પિટલમાં ત્યારે ખબર અંતર નહોતા અને એ ક્યાંક ને ક્યાંક આ રાજકીય મુદ્દો બની ગયો છે. ત્યારે રોજની કમસે કમ આપણા ગુજરાતની અંદર છ થી સાત દીકરીઓના આવા કેસીસ બને છે, તો સરકાર કેમ કાયદો એવો નથી લાવતી, કેમ જોગવાઈ નથી કરતી તેના માટે? કેમ કે તમારા ધારાસભ્ય બી પાંચ છે, પાંચથી ચારથી પાંચ છે વિધાનસભાની અંદર, તો તમે કેમ રજૂઆત નથી કરતા કે એક કાયદો બનવો જોઈએ આવો?
આ રજૂઆત કરી એમાં તો કેસ કરી નાખ્યા, કેટલા બધા કેસ સાહેબ. મોદી હટાવો દેશ બચાવોના ધારાસભ્ય પણ બોલે છે, નથી બોલતે એવું તો છે નહીં.
તમારા ધારાસભ્યને રજૂઆત કેમ કર?
ગૃહમાં ગૃહમાં પોતે ધારાસભ્ય, વિપક્ષના કોઈ બી ધારાસભ્ય હોય એક્સ વાય ઝેડ બોલવા જાય છે.
ધારાસભ્ય પોતે ગયેલા છે બરોડામાં,
વચ્ચે સત્રમાં છે ને કોંગ્રેસના ધારાસભ્ય બોલ્યા હતા, સત્તરને સસ્પેન્ડ કરી નાખ્યા હતા, માઇક બંધ કરી દે છે, ગૃહમાંથી સસ્પેન્ડ કરી દે છે સત્ર દરમિયાન.
માઇક બંધ કરી દે છે. લોકસભામાં બોલે તો માઇક બંધ કરી દે. કોઈ જગ્યાએ બોલવાનો કોઈને અધિકાર નથી. તમે ભાજપ સામે બોલશો એટલે તમારી પર કેસ કબાડા ચાલુ. આજે મારી પર સાત એફઆઈઆર છે, એ કંઈ મારી પર્સનલ નથી, બધી પોલિટિકલ જ છે.
હા,
મોદી હટાવો દેશ બચાવના મેં બેનર લગાવ્યા, એમાં મેં શું પ્રોપર્ટીને નુકસાન કર્યું?
એક દોરી બાંધવી એ સરકારી જગ્યા પર એક દોરી બાંધવી એમાં કોઈ નુકસાન થઈ શકે છે ખરું પ્રોપર્ટીને?
પણ આટલી બધી કાર્નિવલ જે છે, હજારોની સંખ્યામાં પબ્લિક હતી, હજારોની સંખ્યામાં, ક્યાંક એવી ઘટના ઘટી હોત, આ હું નથી કહેતો, કેમ કે ત્યાં સરકારના લોકો અમુક લોકો કહી રહ્યા છે અને અમુક જનતા બી કહી રહી છે કે આવી કઈ ઘટના ઘટી હોત, બરોબર. આ ક્યાંક ને ક્યાંક આખો રાજકીય માહોલ બનાવવામાં આવ્યો છે, કારણ કે ગોપાલભાઈ પણ આવ્યા પોલીસ સ્ટેશને, ઈશુદાનભાઈ પણ આવ્યા અને ક્યાંક મોટા રાજનેતાઓનું પણ ક્યાંક ને ક્યાંક આમાં મીડિયા સમક્ષ એમની પોતાની બાઇટો પણ ચાલી. શું લાગે છે, આખું પોલિટિકલી મુદ્દો ના બની ગયો? કારણ કે દીકરી માટે ક્યાંક ને ક્યાંક સંવેદના કોઈની મને ના દેખાય, ના તો કોઈ જે જનતાની ના દેખાય.
પોલિટિકલ મુદ્દો હતો જ નહીં, આ
આ તો લાગણીનો મુદ્દો હતો, પોલિટિકલ ક્યાં મુદ્દો હતો?
લાગણીનો મુદ્દો હતો.
આજે મારી દીકરી છે, કાલે યાત્રિકભાઈના ઘરે આવશે, આખા ગુજરાતની કોઈ પણ ભાજપવાળાની પણ દીકરી હશે અને જો એની માટે પણ અમારે ઊભા રહેવું પડશે તો આમ આદમી પાર્ટીની યુવા પાંખ અને સીવાયએસએસની પાંખ ભાજપવાળા જોડે પણ ઊભી રહેશે.
કદાચ
હા,
વાત એમ હતી કે પોલિટિકલ મુદ્દો, એ લોકો એમ કહેતા હતા કે રાજકીય મુદ્દો બનાવ્યો. તમે પૂછી શકો છો, કોઈનું બી ઇન્ટરવ્યૂ લઈ શકો છો, કોઈ નેતાને જાણ જ નહોતી કે અમે આવી રીતે સીએમને રજૂઆત કરવા જાવી છે.
ઉપલા
કોઈ જ નેતાને જાણ નહોતી,
કોઈને નથી, કોઈને કોઈને જાણ નથી.
ના તો ઈશુભાઈને કોઈ.
કોઈને જાણ નહોતી.
આ તો સવારે એફઆઈઆર થઈ પછી સાહેબને ખબર પડીને પછી એ લોકો અમને મળવા માટે આવ્યા.
રાત્રે મીડિયા થ્રુ એમને ખબર પડી કે આ રીતે છે ને અમારા કાર્યકર્તાઓ રજૂઆત લઈને ગયા હતા.
અચ્છા
રાજકીય મુદ્દો બનાવો જ હોત જો અમારે.
તો પહેલેથી ઈસુદાનભાઈને ના કે કે ચલો તમે પણ અમારી જોડે રોડ ઉપર રાજકીય મુદ્દો જ બનાવો તો Gujarat માં ઘણા બધા નેતા છે આમ આદમી પાર્ટીના.
હા
અચ્છા, વિડીયોની સાથે અંદર એક મને એક મહિલા દેખાય છે, એ મહિલા વડોદરાના મહિલા પ્રમુખ છે.
હા,
હાજી
મહિલાની ઉપર એફઆઈઆર કરવામાં આવી અને રાત્રે એમને અરેસ્ટ કરવામાં આવ્યા, કઈ રીતે જુઓ છો? કારણ કે આમ તો જોગવાઈ છે કે રાત્રે મહિલાને.
કહું છું તો કરો, કોઈ બંધારણ કોઈ નિયમ કશું છે જ નહીં. આ સરકાર ખાલી ભાજપ દ્વારા ચાલે છે અને આઈપીએસ હોય, એસીપી હોય કે સીપી હોય, બધાને એક ખાલી ઓલું મેડલ આપે છે ને અત્યારે સરકાર, એ મેડલમાં જ ઇન્ટરેસ્ટ છે.
અચ્છા, વાત કરીએ હવે સુરતમાં હમણાં બે દિવસ પહેલા પણ એક દીકરીઓની એક ઘટના ઘટી હતી અને એમાં પણ તમારા કંઈક કાર્યકર્તાઓને કેસો કરવામાં આવ્યા છે. ત્યારે જ્યારે જુઓ ત્યારે આંદોલન આમ આદમી પાર્ટી કરે છે. શું આંદોલન જરૂરી છે? કોઈ બી ન્યાય માટે આંદોલન જરૂરી છે?
ન્યાય માટે આંદોલન જરૂરી નથી, પણ બેરી મૂંગી સરકાર સાંભળી લે તો અમારે કરવાની જરૂર જ નથી.
કેમ ને
જો કદાચ સરકાર એમની રીતે જાતે પગલાં લેતી હોય, અઢળક આવેદનો આપ્યા આના ઉપર, કેમ નથી આપ્યા? અમારી પાસે કોપી છે, પુરાવા છે કે કલેક્ટરના માધ્યમ થ્રુ અમે ગૃહમંત્રીને કહીએ છીએ કે તમે આવા કાયદા બનાવો,
કલેક્ટર મારફતે અમે આવેદનો આપેલા છે કે અહીંયા ગાડી આવું થઈ રહ્યું છે, આટલી બધા ગુનાઓ થઈ રહ્યા છે, કોઈ કાયદો નહીં, કશું જ નહીં, મન ફાવે એમ કરો.
પણ ગૃહમંત્રીને તો ખાલી ટ્વીટ ટ્વીટ કરવામાં રસ છે, બાકી કાયદા બનાવવામાં હાલ રસ નથી કોઈ.
રીલ બનાવવામાં રસ છે ગૃહમંત્રી સાહેબને.
કે વિપક્ષના નેતાઓને ગમે એમ કહીને ભરવવા કેમ?
ગૃહમંત્રી તો એવું કહી રહ્યા છે કે કોઈ પણ અપરાધીને બક્ષવામાં નહીં આવે, અને આરોપી પકડાઈ પણ ગયા છે, આરોપી પકડાઈ પણ ગયા છે જે ઝઘડિયાની દીકરી સાથે.
હા, તો પણ ભૂપેન્દ્રભાઈનું કાઢો ને સરઘસ. ચલો, હું તો કહું છું પોલીસ એનું કામ ખૂબ સરસ કરે છે, કોર્ટ પણ એનું કામ કરે છે. કાયદા બનાવવાનું કામ કોનું છે?
સરકાર સરકારનો વિધાનસભામાંથી,
કાયદો બને છે ક્યાંથી? સાહેબ, આજે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ધારે તો શું ના કરી શકે? એ સીએમ છે.
પણ ત્યાં આરોપી પકડાયા છે બી ખરી.
લોકોએ ખોબે ને ખોબ, પણ જામીન મળી જાય છે ને આરોપીને, જામીન મળી જાય છે, કાલ ઉઠીને પાછું એ કરે છે.
નોન બેલેબલ ગુનો કરી દો, નોન બેલેબલ લાવો.
જામીનનો હક છે, ભારતીય બંધારણમાં જામીનનો હક છે, પણ તમે કાયદો જેવો મજબૂત બનાવો ને કે એમને જામીન ના મળે. કેમ તમે સેશન કોર્ટ જામીન મળી ગયા, ચલો આરોપીને જામીન મળી ગયા, કેમ સેશન કોર્ટમાં પોલીસ વાળા અપીલ નથી કરતા કે ભાઈ આના જામીન કેન્સલ થવા જોઈએ?
નોન બેલેબલ ઘણા કાયદા છે.
કેમ હાઈકોર્ટમાં નથી થતા?
અમારા વખતે કર્યા હતા કે અમારે ત્રણ દીના રિમાન્ડ જોઈએ છે કે આર્થિક સહાય કોણે કરી,
હવે આર્થિક સહાય સાતસો રૂપિયાના બેનર છપાયા છે કાંકરિયા કાર્નિવલનો જે પ્રોગ્રામ હતો એમાં એમાં પોલીસ વાળા એમ કહે છે કે આર્થિક સહાય કોણ કરી? અરે સાતસો રૂપિયામાં આર્થિક સહાય લેવાની હોય કોઈની?
ષડયંત્રમાં કોનો
અરે તમે આઈપીએસ લેવલના માણસો આવી વાત કરો છો કે સાતસો રૂપિયામાં આર્થિક સહાય કોણે કરી?
ષડયંત્રમાં કોનો ભાગ છે કે એ જાણવા માટે ત્રણ દિવસના રિમાન્ડ જોઈએ. તો રિમાન્ડ ન્યા માગવા હતા ને, જરૂર હતી ન્યા આરોપી સામે.
હા, હું તો એમ જ કહું છું કે આરોપીના બી ગુપ્તાંગમાં એવો સળિયો ભરવો, બીજી વાર કોઈ આરોપીની તાકાત ના હોય કે આવો આવું કંઈ કરી શકે.
હું મારો કહેવાનો મતલબ એ જ છે કે ગુજરાતની અંદર રોજના કમસે કમ છ થી સાત કેસો એવા ઘટે છે.
એ તો બહાર આવે છે,
હા, બહાર આવે છે, વધારે બી બનતા હશે.
ઘણા પીડાય છે,
ઘણા બધા દબાઈ જતા હશે, કારણ કે આરોપીઓના તો ભાજપનું બધા ભાજપવાળા હોય છે.
અવાજ દબાઈ દેવામાં આવે છે.
દિલ્હીની અંદર નિર્ભયા કાંડ થયો હતો થોડા સમય, થોડા વર્ષો
હા હાજી
હા,
પહેલા.
હા,
એના બાદ સમગ્ર દેશની અંદર એક આખી એક ગાઈડલાઈન, આખી એક ટીમ બનાવવામાં આવી નિર્ભયા કાંડની, નિર્ભયા ટીમની, બરોબર છે?
હમ હા,
તો એ એ કઈ રીતે મદદ કરશે? કારણ કે તમે નિર્ભયા કાંડ, તમે આ આ જ રીતનો કિસ્સો હતો જે બાળકીની સાથે જે થયું, ગેંગરેપ કરવામાં આવ્યો અને જે એનું પર્સનલ પાર્ટ્સ હતો એમાં ગુપ્તાની અંદર સળિયો નાખવામાં આવ્યો, સેમ કિસ્સો આવો ઘટ્યો છે. તો હજી પણ સરકાર કેમ નથી જાગતી? ક્યાંક ને ક્યાંક વિપક્ષ નબળું છે.
વિપક્ષ નબળું હોત તો સીએમ નો કોન્વે જ ના રોક્યો હોત. પહેલી વાત તો એ, જો વિપક્ષ નબળું હોય, આજ સુધી કઈ પાર્ટીએ સીએમ નો કોન્વે રોક્યો Gujarat માં, અને એ બી મણિનગરમાં,
હમ જે ભાજપનું ગઢ ગણાય છે,
જે ભાજપનું ગઢ ગણાય અને નરેન્દ્ર મોદી સાહેબ ત્યાંથી સીએમ બનેલા છે, કોણે રોક્યો એ મને તમે એમ કહો?
સીએમ બન્યા છે.
કોંગ્રેસે રોક્યો છે? વિપક્ષ આમ આદમી પાર્ટી જ એક છે જે Gujarat માં મજબૂતાઈથી કામ કરી રહી છે અને જનતાનો અવાજ બની રહી છે.
તો હવે આવનારા સમયની અંદર તમે કઈ રીતે યુવા પાંખ અને સીવાયએસએસ વિદ્યાર્થીઓ નેતા, કારણ કે જો એક સિવા એક વિદ્યાર્થી નેતા તરીકે હું તમને કહું તો ઘણા બધા મુદ્દા છે. હમણાં ગઈકાલે એક આપણા અમદાવાદની એક સરખેજ સ્કૂલની અંદર એફડી સ્કૂલ છે, એની અંદર ફીનો મામલો વધારવા માટે કંઈક સરકારે ઘણા બધા પગલાં ભર્યા છે અને આ ઘણી બધી સ્કૂલો છે જ્યાં ફી વધારા છે ઓલરેડી.
હા,
તો વિદ્યાર્થી નેતા તરીકે તમે કઈ રીતે જુઓ છો? કારણ કે એક મધ્યમ વર્ગનો માણસ આટલી મોંઘવારીની અંદર શું બાળકીની, ચલો આ મુદ્દો અલગ છે ને આ શિક્ષણનો મુદ્દો અલગ છે, તો સીવાયએસએસ ટીમ કઈ રીતે કામ કરશે જે જે આ સ્કૂલોની અંદર ફી વધારાનો મામલો છે ત્યાં કેમ આંદોલન નથી કરતી, ત્યાં કેમ વિરોધ પ્રદર્શન કરવા નથી જતી?
ત્યાં પણ ઘણા આંદોલન કરેલા છે.
ઘણી બધી સ્કૂલો છે.
લોટસ સ્કૂલનું ઉદાહરણ લઈ લ્યો, ત્યાં બી અમે આંદોલન કરેલા છે. અને હું તો કહું છું કે પ્રાઇવેટ સ્કૂલની જરૂરત કેમ પડે? એમની સરકાર પચીસ થી ત્રીસ વર્ષથી છે Gujarat માં અને કેન્દ્રમાં દસ વર્ષથી છે એ લોકો, તો પ્રાઇવેટ સ્કૂલોની જરૂરત શું છે? અમે સાત થી દસ વર્ષની અંદર છે ને દિલ્હીમાં કરીને બતાવ્યું કે હાલ છે ને રૂપિયાવાળાનો છોકરો બી છે ને સરકારી સ્કૂલમાં ભણે છે. તમે એવા બનાવો. આ બનાવાયા હતા, પણ ક્યારે કે બે હજાર બાવીસમાં જ્યારે મોદી સાહેબ આવ્યા હતા ત્યારે એક ટેન્ટ ટાઈપનું સ્કૂલ બનાવી દીધું હતું ને એના ફોટા વાયરલ કર્યા હતા કે ભાઈ અમારા Gujarat માં આવી સારી સ્કૂલ તો છે જ તે.
ના, સરકારી સ્કૂલો અમદાવાદમાં છે, સિગ્નલ સ્કૂલ પણ ચાલે છે, તમને ખ્યાલ હોય તો.
પણ સાહેબ, હું એમ કહું છું, ગમે તેટલી તમે સ્કૂલ સારી બનાવશો, જ્યાં સુધી એ સ્કૂલનું રિઝલ્ટ સારું નહીં આવે ત્યાં સુધી, આજે મારી જ છોકરી હશે, હું મૂકવાનો છું એ સ્કૂલમાં, એ સ્કૂલનું રિઝલ્ટ જ સારું ના હોય તો કોણ મૂકશે?
શિક્ષકોની ઘટ છે.
તમે હા,
ટોપ ટેનમાં કઈ યુનિવર્સિટી હતી Gujarat ની? બતાવી દે સરકાર, ગુજરાતની ભાજપ સરકાર ટોપ ટેનમાં એક યુનિવર્સિટી હોય તો.
આજે મારું કહેવું એમ જ છે કે શિક્ષકોની જે ઘટ છે, જે સ્કૂલોની ઘટ છે, આજે તમે દિલ્હીમાં જુઓ તો સ્વિમિંગ પુલવાળી સ્કૂલો છે સાહેબ, ત્યાંના તમે મોહલ્લા ક્લિનિક જુઓ, હોસ્પિટલ જુઓ,
હા, આ તમે દિલ્હીના રાજકારણની વાત કરી. ગઈકાલે હું પ્રધાનમંત્રીનો એક ઇન્ટરવ્યુ, કારણ કે દિલ્હીમાં માહોલ જામી ચૂક્યો છે, દિલ્હીમાં ઇલેક્શન છે, આપદા કરીને છે એમને સંબોધન કર્યું છે, એક દિલ્હીમાં આપદા છે, શું કઈ રીતે જુઓ છો પ્રધાનમંત્રી?
હા,
કારણ કે એ બી Gujarat થી છે, અમદાવાદના અમદાવાદથી ચૂંટીને ગયેલા છે, દસ બાર વર્ષ Gujarat માં રાજ કર્યું અને સારી એવી યોજનાઓ પણ લાયા છે સ્ટેટમાં અને સેન્ટ્રલમાં પણ. કઈ રીતે જુઓ છો કે આ વખતે દિલ્હીમાં આમ આદમી પાર્ટી બેકફૂટ ઉપર દેખાય છે? કારણ કે
જરાય નહીં.
જરાય બેકફૂટ પર દેખાતી નથી.
કારણ કે
પહેલી વાત તો એ ભાજપ વાળાને ત્યાં સીએમ શોધવાના ફાંફા છે, સીએમનો જે ચહેરો બનાવો ને એના બી ફાંફા છે, અને કોઈ મુદ્દા વગરની વાત છે ભાજપની, ત્યાં કોઈ મુદ્દો જ નથી ભાજપ જોડે. વચ્ચે આખા દેશમાં એવો મુદ્દો ચલાવેલો કે હિન્દુ છે, મુસલમાન છે, કેજરીવાલજી મુસલમાનને. આ ઇલેક્શનમાં કેજરીવાલજી સાહેબે દરેક પૂજારીઓને અને જે ગુરુદ્વારાના હોય એ લોકોને અઢાર હજાર રૂપિયા માસિક વેતન આપવાનું નક્કી કર્યું.
પણ આટલો સમય કેમ, આટલો સમય કેમ, આટલો સમય કેમ પૂજારીઓને જે વેતન દર મહિને આપવાનું અઢાર હજાર મુખ્યમંત્રીએ
શેનો સમય? શેનો સમય?
Gujarat માં આપ્યું,
કહ્યું.
Gujarat માં આપો ને, Gujarat માં તો ત્રીસ વર્ષથી સરકાર છે.
ત્રીસ વર્ષ છે,
આ પણ ત્યાંના જે જે કહેવાય કે જે મુસલમાનના લોકો જે મૌલાના છે તે લોકો પણ આંદોલન ઉપર ઉતર્યા છે કે એ લોકોને પણ ઘણા સમયથી એમનો જે પગાર છે એ નથી મળ્યો.
હા, બધાને મળે જ છે ત્યાં, તો સરકાર જ ના ચાલતી હોય સાહેબ. પૂર્ણ બહુમતી, પૂર્ણ
એ લોકો કહી રહ્યા છે, એ લોકો
પૂર્ણ બહુમતી છે, જનતાએ જ પૂર્ણ
બહુમતીની સરકાર છે.
ઘણા સમયથી એ લોકોને દોઢ વર્ષથી એમનો
બહુમતી આપી છે ને અમને તો.
હું એ જ કહું છું કે ચલો કદાચ બે બે ટર્મથી તો સરકાર હશે ને ત્યાં દિલ્હીમાં, Gujarat માં અને બીજા બધા રાજ્યોમાં ત્રીસ ત્રીસ વર્ષથી સરકાર છે.
પગાર જ નથી મળ્યો મૌલાનાનો. હમ
ત્રીસ વર્ષ એટલે કેટલું થયું ખબર પડે ને? ત્રીસ વર્ષથી સરકાર છે, આપી દો તમે, બહુ હિન્દુત્વની સરકાર છે તમારી, તો આપો અહીંયા પચીસ પચીસ હજાર પગાર આપો ને.
બાળકી બી હિન્દુ હતી,
જે છોકરી પર રેપ થયો એ છોકરી પણ હિન્દુ હતી,
અપાવો ન્યાય, નીકળો બહાર. કેમ સરકારે હજી લગી ન્યાય આગળ કઈ જાહેર નથી કર્યું?
આપો સહાય તો આપો છોકરીને.
સહાય સહાય બી જાહેર નથી કરી સરકારે હજી. કોઈ નેતા નથી મળવા ગયો ઉપરનો. સરકારના મંત્રીમંડળમાંથી કોઈ નેતા ત્યાં ગયો બી નથી.
હમ
મનસુખ સાહેબ ગયા હતા પણ એ ખાલી ફોટા પડાવવા હાટું. એ બે નંબરની વાત છે અને એ બી બધું પતી ગયું પછી.
અચ્છા, દીકરીનો મુદ્દો ચાલે છે. હમણાં અમરેલીમાં પણ એક ઘટના ઘટી, જો કે સમગ્ર મામલો આપણે સૌ કોઈ જાણીએ જ છે.
હમ
અને એ છોકરીની પટેલની દીકરી હતી. ક્યાંક ને ક્યાંક આમ આમાં પણ ક્યાંક રાજકારણ દેખાઈ રહ્યું છે, કારણ કે એને તો નોકરીની ઓફર આપવામાં આવી છે અને દસ હજારના પગારમાં એ બિચારી છોકરી કામ કરતી હતી, યુવા છે. ક્યાંક ને ક્યાંક આને પણ ક્યાંક ને ક્યાંક પોલિટિકલી રંગ આપવામાં આવ્યો છે.
કોઈ પોલિટિકલી રંગ ખાલી પોલિટિકલી રંગ ખાલી એક જ સરકાર કરી રહી છે, જે ભાજપ સરકાર છે. આમ આદમી પાર્ટીની સરકાર છે.
વરઘોડો કાઢ્યો અને એમાં પણ તમારા આમ આદમી પાર્ટીના નેતા ખુદ કેસ લડી રહ્યા છે.
હા, હું એ જ કહું છું, લડી રહ્યા છે, છોકરીને જામીન પણ મળી ગયા છે. હવે વાત એમ છે કે આજે મારા ત્યાં કોઈ છોકરી જોબ કરે છે, હું એનો બોસ છું, હું એ છોકરીને કહીશ કે આ ડ્રાફ્ટિંગ કરવાનું છે તારે, તો એ ડ્રાફ્ટિંગ કરી મને આપી દઈશ. પોલીસે સાક્ષી બનાવવાની જગ્યાએ તે એને આરોપી બનાવી.
હમ
તે છોકરીને સાક્ષી બનાવીને બી પોલીસ કામ કરી શકતી હતી, શું કરવા આરોપી બનાવી?
ભાજપના ધારાસભ્ય કહે છે રિકન્સ્ટ્રક્શન, ભૂપેન્દ્ર ઝાલાનું કેમ ન થયું
રિકન્સ્ટ્રક્શન શેનું?
હમ
રિકન્સ્ટ્રક્શન કોનું હોય?
જે રીઢા ગુનેગારો હોય,
કે રીઢા ગુનેગાર હોય, જેણે રેપ કર્યો હોય, કે આ જગ્યાએ સાહેબ મેં રેપ કર્યો તો હું અહીંથી આવ્યો તો કોકે બંદૂકથી ગોળી મારી દીધી, એનું રિકન્સ્ટ્રક્શન હોય. ઓલી છોકરીએ બચારી ઓફિસમાં બેસીને લેટર ટાઈપ કરો, એને ઓફિસે ઉતારો ગાડી, તમે છોકરીને રિકન્સ્ટ્રક્શન કરાવો છો, એના મોઢે દુપટ્ટો બાંધો, જ્યાં ગાડી ઘટના ઘટી છે તે જગ્યાએ લઈ જાઓ. ડાયરેક્ટ ઓફિસમાં ઘટના ઘટી કે છોકરીએ બહાર લેપટોપ પર કે કોમ્પ્યુટર પર કામ કર્યું, રોડ ઉપર બેસીને કર્યું,
રિકન્સ્ટ્રક્શન? કરવું હતું જ ખરેખર ઝઘડિયામાં કરવું હતું.
હમ
બરોડામાં જ્યારે પેલો હરણીકાંડ થયો ત્યારે એ આરોપીઓને કરવું હતું જેની બેદરકારી હતી એનું.
હમ
બરોડામાં જ્યારે નવરાત્રી વખતે થયું એમનું રિકન્સ્ટ્રક્શન કરો, એ બધાનું કેમ નથી થતું? સવાલ એક જ છે,
તો ક્યાંક ને ક્યાંક સરકાર
પોતાના માણસોને છાવરી રહી છે, પોતાના માણસોને છાવરી રહી છે.
ક્યાંક ને ક્યાંક નહીં, સરકાર બોગસ છે. ભાજપનો માણસ, અને કેમ દરેક આરોપી ભાજપના જ નીકળે છે?
હમ
આમ આદમી પાર્ટીનો કઈ નીકળ્યો? કોંગ્રેસનો કઈ નીકળ્યો? મોટા માથા જ્યાં જ્યાં ભાજપના છે ને ત્યાં ત્યાં આરોપ ગુને ગુનાઓ થાય છે,
હમ
કારણ કે મિલીભગત છે, ત્યાં ફંડ આપતા હોય. આમાં આમાં તો શું સાહેબ ક્યાં પૈસા છે? હું પોતે ઓલા ઉબેરનો હું પોતે ઓલા ઉબેરનો ડ્રાઈવર છું, હું શું સરકારના ફંડ આપવાનો છું?
ભૂપેન્દ્ર ઝાલાનું હજી પણ સરઘસ નથી.
એટલે ટૂંકમાં Gujarat માં એવું છે હાલ,
એટલે આમ આદમી પાર્ટીની સરકાર છે ટૂંકમાં એવું કહેવાય છે.
ટૂંકમાં એમ કહેવા જઈએ ને કે સરઘસ એનું નથી નીકળ્યું, પણ જે ન્યાય માગવા નીકળશે ને એનું સરઘસ નીકળશે.
એની પર ફરિયાદો થશે અને એની પર ફરિયાદ બી થશે.
બોલવાનું નહીં સરકાર.
સરકાર સામે બોલશો ને તો તમારી ઉપર એફઆઈઆર પાકી છે.
તો પોલીસ પણ ક્યાંક ને ક્યાંક આમાં પ્રેશરાઇઝ કામ કરી રહી છે.
છે જ પ્રેશરાઇઝ જ ને.
અરે કોર્ટે કીધું તું અમારા કેસ વખતે પોલિટિકલ પ્રેશર છે કે જજ સાહેબે કીધું છે,
કોર્ટમાં જજ સાહેબે પાંચ દિવસના ખુલાસો માંગ્યો છે કે તમને લોકોને કોનું પ્રેશર હતું તો તમે આ લોકોને ટેબલ જામીન નથી આપ્યા.
હા,
તો હજી અમારી અટકાયત કરવા પડ્યા, ત્યાં જવાબ રજૂ નથી કરાવતા.
અચ્છા, હા હા,
હજી બીજી વાર કે એક જ કેસ છે એમાં અમને જામીન મળી ગયા છીએ, કોર્ટમાંથી જામીન મુક્ત કરી દીધા છે, અને બીજે દાડે અમને ફોન કરીને કહે કે હવે એકસો એકાવન અટકાયતી પગલાં લેવા. શેના અટકાયતી પગલાં ભાઈ? કઈ એકસો એકાવન? અને મને તો કરી પણ છે બળજબરીપૂર્વક. ગઈકાલે મને પોલીસ સ્ટેશન લઈ ગયા અને મારી પર કરી જ દાખલ એ લોકોએ.
જબરજસ્ત.
હા,
જાણ નથી હજી, પણ કદાચ કરી છે, એમને એમની પ્રોસેસ કરી છે.
એમણે એમની પ્રોસેસ કે મેં હું કઈ સહી વહી નહીં કરું, તમારે જે કરવું એ કરી લો. શેના પણ એકસો એકાવન શેની કરવાની મને એ ખબર નહીં પડતી સાહેબ. કઈ સીઆરપીસી મુજબ ને કઈ આઈપીસી મુજબ એવું છે કે એક ગુનામાં જામીન થઈ ગયા ને પછી એની એકસો એકાવન કરવાની, અટકાયતી પગલાં લેવાના?
એ કેસમાં
તો આ મામલે તમે ઉપલા જે નેતા છે તમારી પાર્ટી.
બધાને જાણ
બધાને વાત કરી છે, અમારી પાર્ટીની લીગલ ટીમ અમારી સાથે છે અને હાઈકોર્ટમાં પણ અમે ટૂંક સમયમાં પિટિશન દાખલ કરવાના છીએ પોલીસના વિરુદ્ધમાં.
કે ગમે ત્યારે ગેરબંધારણીય અટકાયત કરી લે છે.
હમ અચ્છા, આ તમારી સાથે એક મહિલા પણ હતી જે મેં વાત કરી આગળ કે અમદાવાદ વડોદરાના મહિલા પ્રમુખ હતા, એ વડોદરાથી આવ્યા હતા વિરોધ કરવા, એવું પણ સમજાવાયું.
વિરોધ કરવા માટે? ના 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 ના, એ કાંકરિયા કાર્નિવલમાં એમના છોકરાને લઈને ફરવા આવેલા, ત્યાં આગળ અમને બધાને જોયા આમ આદમી પાર્ટીના લોકોને.
ના ના, એ ફરવા આવ્યા હતા,
એટલે એક દીકરીનું
આટલી પબ્લિકની અંદર તમને એ કાર્યકર્તા વડોદરાના મળી ગયા,
અમે સાહેબ બે કલાક તો બહાર બેઠા હતા સીએમ સાહેબની રાહ જોઈને.
બે ની અઢી કલાક હતા પ્રોપર.
બે થી અઢી કલાક તો અમે છે ને પ્રોપર સાહેબની રાહ જોઈને બેઠા કે હમણાં સાહેબ નીકળે અમે રજૂઆત કરીએ. એ પહેલા એ બેન અમને મળી ગયા.
એટલે વિરોધ કરીને રજૂઆત કરવાની.
વિરોધ ક્યાં કર્યો? રજૂઆત જ કરી છે હજી બી.
વિરોધ ક્યાં? બેનર હતી, રજૂઆત જ છે.
ક્યાં કોઈ નુકસાન પહોંચ્યું
તમારો તો યાત્રિકભાઈ, તમારો તો આખો વિડીયો છે કે તમે તો કોન્વોયની સામે ઊભા છો અને પોલીસ ખસેડી રહી છે.
કોન્વોની સામે ઊભો છું, પણ હાથમાં બેનર બી હતું
તો અમે અમે કોઈ
અગર માની લો કે કોઈને કશું ના થયું, તમને કઈ કંઈક થઈ ગયું હોત તો કોની રિસ્પોન્સિબિલિટી થઈ?
ને કે ગુજરાતની નિર્ભયાને. વાત સાચી છે, પણ કોન્વોની આગળ આવ્યો, વિરોધ જેવું કાંઈ હતું જ નહીં. વિરોધ હોત તો અમે ત્યાં ઊંઘી ગયા હોત. ઊંઘાય હતા?
તો ત્યાંના સ્થાનિક ધારાસભ્ય બી હતા ને, ત્યાંના સ્થાનિક ધારાસભ્ય હતા જ્યારે એ લોકો ઓપનિંગ કરવા ગયા કાર્નિવલનું અંદર, કાંકરિયાની અંદર ફંક્શન ચાલતું.
હા,
એ તો હસતા હતા અંદર બેઠા બેઠા,
ધારાસભ્ય સાહેબ તો હસતા હતા ગાડીની અંદર બેઠા બેઠા.
વિડીયોમાં દેખાય છે કે હસતા હતા કે શું કરે છે, ન્યાય માગો એટલે હસવું થઈ જાય એમના માટે.
સાહેબને કઈ પડી જ નથી. ધારાસભ્ય ધારાસભ્ય સાહેબ હોય, સીએમ સાહેબ હોય કે ગૃહમંત્રી સાહેબ હોય, મોજ કરો, સરકારના પૈસા વાપરો.
પણ ગૃહમંત્રી ગૃહમંત્રી કહી રહ્યા છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સારી છે ગુજરાતની અંદર,
તો આટલા બધા રેપ જ ના થયા હોત. તમે જ હમણાં
છેલ્લા
કાયદો કાયદાની
કીધું
સાત થી આઠ મહિનાથી આપણે જોઈ રહ્યા છીએ, રોજ કાંક ના કાંક ન્યૂઝ હોય
રીતે કામ કરે
રોજ પેપરમાં, ન્યૂઝ પેપરમાં એક બળાત્કારનો કિસ્સો હોય છે, એક હત્યાનો કિસ્સો હોય છે અને એક ચોરીનો કિસ્સો હોય છે.
કે આ થયું તે થયું.
એટલે આમ નાગરિક ઉપર જ કાયદાનો રોપ બતાવવામાં આવે છે.
હા, સો ટકા સાચી વાત છે.
બિલકુલ સાચી વાત છે આપની.
તો હવે થોડા સમયની અંદર, અત્યારે તો ગુજરાત, આવનારા સમયમાં અમદાવાદ ગુજરાતમાં પણ હવે નગરપાલિકાનો ચુનાવ છે, કઈ રીતે આમ આદમી પાર્ટી લડશે? હવે
બધી જગ્યાએ અમે આમ આદમી પાર્ટી લડવાના છીએ અને મજબૂતાઈથી લડવાના છીએ અને એક સરકાર સામે અવાજ ઉઠાવતી પાર્ટી બનવાના છીએ.
દિલ્હીમાં પણ ચુનાવ છે, કારણ કે જે રીતે તમારા અરવિંદ કેજરીવાલ જે દિલ્હીના મુખ્યમંત્રી પૂર્વ રહી ચૂક્યા છે અને હવે ફરીથી એવી કહેવામાં આવી રહ્યું છે કે એ ફરીથી મુખ્યમંત્રી બનશે, જો અગર સરકાર બનશે તો. યમુના નદીનો બહુ ચર્ચિત, કારણ કે જે નદીઓ દૂષિત થઈ રહી છે, બે હજાર તેર ચૌદથી લઈને એમણે નિવેદનો કન્ટિન્યુઅસલી આપેલા છે કે યમુનાને સાફ કરીશું, હજી સુધી સાફ નથી થઈ. શું કારણ રહ્યું? દિલ્હીની અંદર સ્કૂલો તો સારી, ચલો માની લીધું કે સ્કૂલો સારી છે, પણ ક્યાંક ને ક્યાંક નદીઓ પણ દૂષિત છે. એ તો આપણા આવનારી ભવિષ્યનું ક્યાંક ને ક્યાંક આપણને જે ઓક્સિજન આપે છે, આપણી જે આવનારી પેઢીઓ છે એના માટે બહુ સારી વાત છે. પણ આવી રીતે જો નદીઓ દૂષિત થશે, અંદર કેમિકલો, ફેક્ટરીઓના ગંદા પાણી, તમે તમે જુઓ કે કોઈ તહેવારના દિવસે કંઈક છઠ પૂજાને લઈને કાર્યક્રમો હોય છે તો લોકો પૂજા પણ નથી કરી શકતા, આવી સ્થિતિ છે. અને તમે કીધું કે જે ક્લિનિકો બનાવે છે, મોહલ્લા ક્લિનિકો, એ પણ ઘણી વખત બંધ હોય છે.
પુરાવા લાવો,
પુરાવા લાવો. અને જે તમે યમુના નદીની વાત કરી એ અમારા સાહેબ પણ હજી સ્વીકારી રહ્યા છે કે એ કામ નથી થયું અમારાથી ખરેખર, પણ અમે શીખ અમે સ્વીકારીએ છીએ કે નથી થયું.
પણ પાંચ દર પાંચ વર્ષ માંગે છે, દર પાંચ વર્ષ.
એ સિવાય બીજા ઘણા બધા કામ દિલ્હીમાં થઈ રહ્યા છે, જેમ કે સીસીટીવી.
મને એક મોકો આપો, મને એક મોકો આપો, છેલ્લા ત્રણ ટર્મથી આવી રહ્યો છે.
પણ જનતા આપે બી છે ને,
સાચી વાત છે તમારી, બિલકુલ. જનતા આપે બી છે, જનતાના ફૂલ આશીર્વાદ છે દિલ્હીમાં
આ વખતે છે
છે સો ટકા છે.
આ વખતે પણ છે. રિઝલ્ટ આવશે એટલે ખબર પડવાની છે આશીર્વાદ છે કે નથી.
માહોલ બન્યો છે હમણાં દિલ્હીમાં થોડો થોડો.
કન્ફર્મ માહોલ છે અને આમ આદમી પાર્ટીની પૂર્ણ બહુમતીથી ફરી એકવાર સરકાર બનવાની છે.
ચોક્કસ, તો તમે અમારી સાથે જોડાયા અને ખુલીને વાત કરી, અને આશા રાખીએ છીએ કે Gujarat માં પણ તમે ન્યાય માટે લડો, પબ્લિક અને જનતા માટે લડો, એ ચાહે કોઈ પણ મુદ્દો હોય. આશા રાખીએ છીએ કે તમે ફરીથી દિલ્હીની અંદર સરકાર બનશે અને Gujarat ની અંદર પણ હવે કઈ રીતે આવનારા સમયમાં લડશો તે હવે જોવાનું રહ્યું. Thank you, તમે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ બરાબર.
એફઆઈઆરની કોઈને કોઈ બીક નથી.
એફઆઈઆર થી ડરતા નથી. એમને એમ હોય કે એફઆઈઆર કઈને દવા અવાજ દબાઈ દીધો, એ વાત ખોટી છે. આગળની રણનીતિ નક્કી જ છે કે સરકારને હજી બી કીધેલું જ છે કે આના ઉપર છે ને પગલા લ્યો.
હમ
ફાંસીનો કાનૂન માટે ક્યારનું આવેદન આપેલું છે, લાવી દેવો તો ને વચ્ચે એના પહેલા એના પછી જ સત્ર આવ્યું હતું એક, ત્યાં એ સત્રમાં પાસ કરી શકતા હતા પણ નથી કર્યો.
હમ
પણ કાંઈ નહીં, હવે આગળ
ઘણા બધા અઢળક આવેદનપત્ર આપ્યા છે કલેક્ટરશ્રીને, કલેક્ટરશ્રી મારફતે સીએમ સાહેબને બધાને
દરેક જિલ્લામાં જાય છે.
હમ.
દરેક જિલ્લામાં આપીએ છીએ.
કોંગ્રેસ બી આપે છે અને આમ આદમી પાર્ટી આપે છે,
ટૂંકમાં મજબૂતાઈથી ભાજપની સામે લડી લેવાના મૂડમાં છે આમ આદમી પાર્ટી.
ક્યાંય પાછા નહીં પડીએ.
કોઈ કેસ ગમે એટલા કરે, કોઈ વિકલ્પ જ નથી એમની જોડે સાંભળ્યા વગર. ન્યાય આપવો જ પડશે Gujarat ને.